જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયો ફક્ત અને ફક્ત મિત્રો જે યુટ્યુબમાં ઓલરેડી કામ કરતા હતા અને અત્યારે બંધ કરી નાખ્યું છે એવા લોકો માટે ખાસ આ વિડીયો મિત્રો છે અને આમાં ફૂલ મોટિવેશન તમને મળશે. અને મિત્રો, આ વિડીયો બનાવવાનું મારું ફક્ત એક જ મિનિંગ છે કે મિત્રો, ઘણા લોકો યુટ્યુબમાં આવે એટલે બે ચાર વિડીયો નાખીને કે સફળતા નથી મળતી. તો મિત્રો, એના માટે ઘણી મહેનત કરવી પડે, ઘણું સ્ટ્રગલ કરવું પડે અને જીવનની અંદર ખૂબ એવો ઉતાર ચઢાવ આવે ત્યારે તમે ગમે તેમાં સક્સેસ થઈ શકો. કોઈ પણ તમારે ગમે તે કાર્ય હોય, નોકરી હોય કે તમે ગવર્મેન્ટ નોકરી પાછળ ભાગતા હોય કે આ સોશિયલ મીડિયા હોય, તમે ગમે એની અંદર તમારે થોડુંક જીવનની અંદર સ્ટ્રગલ કરવું પડે, જીવન એના અંદર તમારે ફોકસ વધારે કરવું પડે, મહેનત કરવી પડે. મહેનત કરો તો જ તમને સફળતા મળે. બાકી ગમે તેવું તમે કહો વાતો કરવાથી કશું થતું નથી. મહેનત કરવી પડે અને મહેનત કરો તો જ સફળતા મળે. તો મેં જે મારા જીવનની અંદર મેં જે સ્ટ્રગલ કર્યું છે, મેં અહીંયા સુધી જે પહોંચ્યો એના વિશે આ વિડીયોની અંદર બધી માહિતી તમને આપવાનો છું. અને મિત્રો, મેં જીવનમાં ઘણો એવો સ્ટ્રગલ કર્યું છે ત્યારે અહીંયા સુધી પહોંચ્યો છું. અને ઘણા લોકો મિત્રો પૂછતા કે મને કે સિલ્વર પ્લે બટન તારે ક્યારે આવશે, ક્યારે આવશે? તો મિત્રો, તમે થંબનેલ જોઈને મિત્રો સમજી ગયા છો કે મિત્રો હમણાં જ 10 દિવસ જેવું થયું છે મારે સિલ્વર પ્લે બટન આવ્યું. અને મિત્રો, એ હું હાઈડ કરીને રાખેલી છે ચેનલ. હજુ સુધી મારા ખાસ ફ્રેન્ડ છે એમને પણ મેં હજુ આ ચેનલ વિશે એ લોકોને ખબર છે કે ચેનલ છે, પણ મેં એમને ચેનલનું નામ કે ચેનલ મેં એ એમનાથી દૂર રાખેલી છે, પર્સનલ રાખેલી છે. એટલે એ લોકોને પણ ખબર નથી કે અમને મારી જોડે ઓલરેડી 2 થી 3 ચેનલ છે. અને હાલમાં જે સારી એવી 2 ચેનલમાંથી અર્નિંગ પણ થાય છે મિત્રો. અને કહી શકાય કે મિત્રો ગવર્મેન્ટ જોબમાં જે પગાર મળે એવી જ અર્નિંગ આમાંથી મને મળી રહે છે. અને બીજું તો મેં મારી વાત કરું કે મિત્રો, મેં એમાં સફળ થયો ને એના માટે મેં ઘણું બધું જીવનની અંદર સ્ટ્રગલ કર્યું છે મિત્રો. કે પહેલાં સ્ટાર્ટિંગની અંદર જ્યારે હું યુટ્યુબની અંદર જ્યારે યુટ્યુબમાં કામ કરવા માટે આવ્યો તો સતત મેં 3-4 વર્ષ મિત્રો આની અંદર કામ કર્યું તો મને સફળતા નથી મળી, પણ મેં કન્ટિન્યુ મિત્રો યુટ્યુબની અંદર કામ ચાલુ રાખ્યું અને ડેલી કંઈક નવું નવું અલગ બતાવવાનો પ્રયત્ન કર્યો. અને યુટ્યુબમાં મિત્રો સફળ થવું હોય તો એનું કોઈ ટ્રીક નથી હોતી, કોઈ સેટિંગ નથી હોતું. અને ઘણા લોકો મિત્રો એવા ફ્રોડ વિડીયોના ચક્કરમાં મિત્રો તમે ઉતરી જાઓ કે યુટ્યુબમાં આ સેટિંગ કરો તો વિડીયો વાયરલ થાય, યુટ્યુબમાં આ કરો તો વિડીયો વાયરલ થાય, તો આવું કશું જ હોતું નથી મિત્રો. યુટ્યુબની અંદર મિત્રો તમારે ગાઈડલાઇન, તમે આખી ગાઈડલાઇન વાંચી શકો છો, તો એની માહિતી તમે લઈ અને રોજ તમે સારા એવા યુનિક કન્ટેન્ટ યુટ્યુબ પ્લેટફોર્મની અંદર અલગ કન્ટેન્ટ આપશે તો તમને 100% યુટ્યુબથી સપોર્ટ પણ મળશે અને બુસ્ટ કરવામાં આવશે તમારી ચેનલ. તો કાંઈક અલગ બતાવવાનો પ્રયત્ન કરશો તો 100% તમે કોકની જો કોપી કરશો તો એ તમે ક્યારેય પણ સફળ નહીં થો. તમે જે અમુક લોકો વિડીયો નાખતા હોય કે આ વિડીયો ચાલે છે, તો એવા વિડીયો લઈને તમે જો ચડાવશો ને તો એ વિડીયો કોઈ કાલી નહીં ચાલે. તમારે વિડીયો માટે થોડુંક આમ વિચારવું પડે ટોપિક, આપણે ખુદનો વિડીયો હોવો જોઈએ અને આમ યુનિક હોવું જોઈએ, અલગ હોવું જોઈએ, તો તમે એમાં અંદર સફળતા મળે. બાકી કોપી પેસ્ટ કરે છે અમુક લોકો, એ ચાલે, પણ મિત્રો એ લાંબા દિવસ સુધી ના ચાલે. તો મિત્રો એના માટે તમારે ખુદના વિડીયો બનાવવા પડે, ખુદના શૂટ કરેલા હોવા જોઈએ અને ઘણું બધું તો આમ યુનિક તમે કંઈક અલગ બતાવવાનો પ્રયત્ન કર્યો હોય એવા કંઈક વિડીયો હોય તો યુટ્યુબ તમને 100% એમાં રિકમેન્ડ પણ કરે છે. અને ઘણા લોકો સફળ પણ થયા છે અને જે મહેનત કરે છે તેમને 100% સફળતા મળે છે. અને ડાયરેક્ટ જે સફળ થવું હોય તો સફળતા નથી મળતી મિત્રો. તો તમને બધાને મારો ફક્ત કહેવાનો મિનિંગ એક જ છે કે મિત્રો, જીવનની અંદર કાંઈ પણ કાર્ય કરવું તો તેના માટે મહેનત કરવી પડે અને મહેનત કરો તો જ સફળતા મળે. બાકી મહેનત કર્યા વગર સફળતા ના મળે. મારે જે આ સિલ્વર પ્લે બટન આવ્યું તે મિત્રો, મેં એના માટે જીવનની અંદર 7 કે 8 વર્ષ લાગ્યા છે ત્યારે જઈને મેં સિલ્વર પ્લે બટન આવ્યું મારે. અને આવે તો ઘણી બધી મેં મુસીબતોનો સામનો કર્યો ને ત્યારે અહીંયા સુધી પહોંચ્યો છું. અને અત્યારે માતાજીની દયા છે, 2 થી 3 ચેનલો છે, સારી એવી ચેનલો પણ ચાલે છે. તમારી બધાની મિત્રોને બધાની એમની પણ ખૂબ ખૂબ આભાર, જે લોકો યાર સાથ સપોર્ટ આપે છે. અને ઘણા લોકો કહેતા, અમુક લોકો મેં જ્યારે યુટ્યુબ ચાલુ કર્યું આ તારા આમ કશું ના આવે, કંઈ ના આવે, એવા લોકો કહેતા હતા. આજે એ લોકો મને સામેથી એ લોકો કહે છે કે આપણે યુટ્યુબની અંદર, આપણે અંદર યુટ્યુબની અંદર વિડીયા નાખવા છે, કેવી રીતે વિડીયા બનાવવાના, શું કરવાનું એ. એટલે ઘણા બધા લોકો એવા જોવા મળે અને આજે એ લોકો પછતાય છે કે યાર આપણે પણ આ એ સમયમાં ચાલુ કર્યું તો આજ આમાંથી સારી અર્નિંગ કરી શકો અથવા નામ પણ હોત. અને મેં મિત્રો હંમેશા જેવડો છું એવડો જ રહ્યો મિત્રો. કોઈ દિવસ મેં મારી જે ચેનલ છે એ ચેનલ વિશે મેં કોઈ દિવસ ચર્ચા નથી કરી. મેં બીજી 2 ચેનલો છે એ લોકોને ખબર છે, મારા ગામની અંદર પણ ખબર છે અને બીજા ફ્રેન્ડ છે એમને પણ ખબર છે કે આની જોડે 2 ચેનલ, પણ મારી ઓલરેડી 3 ચેનલ હતી. જે સિલ્વર પ્લે બટન આવ્યું ત્યારે ઘણા બધા લોકોને મેં જ્યારે ઇન્સ્ટામાં રીલ ચડાવી તો ઘણા બધા લોકોને ખબર પડી કે આને ઓલરેડી 3 ચેનલો છે. વિડીયો આપણે જે સિલ્વર પ્લે બટન છે તે હું તમને બતાવું છું, તે સિલ્વર પ્લે બટન તમે જોઈ લો. અને નામ મિત્રો હું હાઇટ રાખીશ, કારણ કે મિત્રો હજુ એમાં જ્યાં સુધી ગોલ્ડ સિલ્વર પ્લે બટન છે, હજુ ગોલ્ડ જ્યાં સુધી 1 મિલિયન ના થાય, ગોલ્ડ પ્લે બટન ના આવે ત્યાં સુધી મિત્રો હું હાઇટ રાખવા માગું છું. તો અવશ્ય એની પણ તમને ડિટેલ મળી જશે. અને એવું મારું ટાર્ગેટ છે. અને મિત્રો મેં જે લક્ષ્ય લીધેલું છે મિત્રો, સતત એમાં જે ચેનલ મેં આ જે મારે સિલ્વર પ્લે બટન આવ્યું એમાં લગાતાર 2 વર્ષ કન્ટિન્યુ 2 વર્ષ જેવું થઈ ગયું હશે, 2 વર્ષ કામ કર્યું છે અને મિત્રો સિલ્વર પ્લે બટન આવ્યું છે. અને હજુ એની અંદર 2 વર્ષની અંદર એવું મારું ટાર્ગેટ છે કે મિત્રો ગોલ્ડ પ્લે બટન આવી જવું જોઈએ. અને બીજો તો બધા લોકોનો સપોર્ટ. ઘણા લોકો પૂછતા હતા કે મિત્રો તમારે શું છે, તો મિત્રો હું તમને પહેલાં તો સૌથી પહેલાં તો હું મારું સિલ્વર પ્લે બટન તમને ઓપન કરીને બધાને બતાવી દઉં. તો મિત્રો સિલ્વર પ્લે બટન તમારી સામે રજૂ કરું, પણ મિત્રો જે ચેનલ સિલ્વર મારી જે ચેનલનું નામ છે તે મિત્રો હું હાઇટ રાખીશ, કારણ કે ઘણા લોકો યાર હજુ મેં એ ચેનલ ઘણા લોકો પૂછે પણ મેં હજુ કોઈને કીધું નથી, તો મિત્રો એ હાઇટ રહેશે. બાકી સિલ્વર પ્લે બટન તમને બતાવી દઉં મિત્રો, એટલી ખુશી છે કે વાત જ ના પૂછો, કારણ કે મારી મહેનત છે, 8 વર્ષની મહેનત છે, એ મહેનતનું ફળ છે. એટલે એના માટે હું તમને સિલ્વર પ્લે બટન તમારી સામે પણ તમને પણ બતાવી દઉં. અને આ બ્લોગ મારી ચેનલમાં નથી નાખવાનો, અમારી પર્સનલ જે શ્રવણ ઠાકોર બ્લોગ કરીને ચેનલ છે, જેમાં 14,000 જેવા સબસ્ક્રાઈબર છે, આ એની અંદર બ્લોગ નાખીશ. એટલે બધા લોકો જોજો, મોટિવેશન સારો વિડીયો લાગે તો બીજા લોકોને શેર કરજો ને તમને હું બતાવી દઉં સિલ્વર પ્લે બટન. જો કે મિત્રો, મેં ઓલરેડી ઓપન કરીને ચેક કરી લીધું હતું, કારણ કે એટલી ખુશી હતી કે પહેલાં જોઈ લઉં જોઈ લઉં, એટલે ફટાફટ મેં પહેલું ચેક કરી લીધું હતું અને હવે તમને પણ બતાવી દઉં. તો સિલ્વર પ્લે બટન ડાયરેક્ટલી તમને બતાવી દઉં. નામ હાઇટ રહેશે મિત્રો, તો જોતા રહો. આ મિત્રો, આ પેકિંગ થઈને આવે એ બોક્સ છે. આ બધું પેકિંગ થઈને આવે એ મિત્રો, એટલું પેક કરેલું હોય કે વાત જ ના પૂછો. આના ઉપર ઘણા બધા પેકિંગ હતા અને ફાઇનલ હું તમને ઓપન કરીને બતાવી દઉં. થોડીક દેખાય છે કે એટલે ઘણા લોકો કહેતા કે સિલ્વર પ્લે બટન જોઈ શકો છો. તો આ સિલ્વર પ્લે બટન તો ફાઇનલ મિત્રો, એટલી ખુશી હતી ને મને આ સિલ્વર પ્લે બટન લેવા ગયો મિત્રો, 10 દિવસ થઈ ગયા, તો એટલો આનંદ થયો હતો કે સાહેબ, મેં મારી જે મહેનત છે તે મહેનત મને આજ મારી મહેનતનું ફળ મને મળી રહ્યું છે. તો આ સિલ્વર પ્લે બટન ફાઇનલ આવી ગયું. તો બધાનો એ સિલ્વર બટન આવ્યો અને ઘણા લોકોએ મને કોલ કર્યા, મેસેજ કર્યા, તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર કે બધાએ જે કોંગ્રેચ્યુલેશન લખ્યું હતું, તો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, બધાને તો યાર હું ઘણા લોકોને રિપ્લાય પણ નથી આપી શક્યો, એટલા મેસેજ આવ્યા હતા, તો એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ ફાઇનલ આપણું સિલ્વર પ્લે બટન તો જોઈ લીધું. અને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બીજા એવા લોકોને અવશ્ય શેર કરજો જે લોકો મિત્રો યુટ્યુબમાં ડાયરેક્ટલી સફળતા કે ડાયરેક્ટ સફળતા ના થાય એના માટે મહેનત કરવી પડે. એટલે થોડોક વિડીયો જોઈ લે અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું તમે ના ભૂલતા, કોમેન્ટ કરજો મિત્રો કે વિડીયો કેવો બન્યો છે, કારણ કે લોકેશન તમને અલગ જોવા મળ્યું છે અને આપણે ડાયરેક્ટલી એવું કોઈ જગ્યાનું હાટું જ નહીં, ઓફિસ કે આ ના ગમે એ જગ્યાએ આપણને જ્યાં પણ જગ્યા સારી મળે, કંઈ અવાજ બવાજ વધારે ના હોય ત્યાં વિડીયો બનાવી નાખીએ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી.